Rajkot-Bhavnagar road ઉપર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે.
રાજકોટ ભાવનગર હાઈવે ઉપર વધુ એક અકસ્માત સર્જાયો છે, જેમાં રાજકોટ માર્ગ અને મકાન વિભાગના યાંત્રિક કાર્યપાલ ઇજનેર અને બહુમાળી ભવનમાં કોન્ટ્રાક્ટ બેઝ ડ્રાઈવરનું મોત નીપજ્યું છે. ગઈકાલે રાત્રિના ભાવનગરથી પરત રાજકોટ ફરતા સમયે મહિકા ગામ નજીક વિઠ્ઠલ વાવ ગૌશાળા પાસે ગોળાઈમાં સરકારી ગાડી રોડની સાઈડનું ડિવાઈડર તોડી દસ ફૂટ નીચે નાળામાં ખાબકી હતી, જેમાં કાર ચાલક અને આરએનબીના અધિકારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. હાલ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. તો રાજકોટ ભાવનગર હાઈવે ઉપર મહિકા ગામ નજીક વિઠ્ઠલવાવ ગૌશાળા પાસે રોડની સાઈડનું ડિવાઈડર તોડી બોલેરો કાર દસ ફૂટ નીચે નાળામાં ખાબકી હતી. રાત્રિના અગિયાર વાગ્યા આસપાસ અકસ્માત સર્જાતા કાર નીચે નાળામાં ખાબકી હતી. આજે સવારે કોઈએ પોલીસ અને ફાયર વિભાગને જાણ કરતા મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. ચંપક છંજી પટેલ છેલ્લા ત્રણ વર્ષથી રાજકોટમાં યાંત્રિક કાર્યપાલ ઇજનેર તરીકે ફરજ બજાવતા હતા અને ગઈકાલે ભાવનગર ખાતે સાઈડમાં કામ અર્થે ગયા હતા, જ્યાંથી રાત્રે પરત ફરતી વખતે અકસ્માત સર્જાયો હતો. ગોળાઈ હોવાથી ડ્રાઈવરે કાબુ ગુમાવનાર કાર નીચે ખાબકી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.